ॐ શ્રી સદગુરુ પરમાત્માય નમો નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં જાણીશું કે ઘણા મનુષ્યો, ઘણા શિષ્યો, ઘણા માણસો, ઘણા જિજ્ઞાસુઓ આધ્યાત્મિક માર્ગમાં આવે છે, પણ આધ્યાત્મિક માર્ગમાં આવ્યા પછી, સદગુરુ ચરણે બેસ્યા પછી, સદગુરુ સત્સંગમાં બેસ્યા પછી, સદગુરુએ બતાવેલી ધ્યાન સાધનામાં બેસ્યા પછી પણ કેમ શિષ્યોની પ્રગતિ થતી નથી? કેમ શિષ્યો જીવન મુક્ત થતા નથી? કેમ શિષ્યોને આત્માની અનુભૂતિ પ્રાપ્ત થતી નથી? કેમ શિષ્યો પોતાના મૂળ લક્ષ્ય સુધી પહોંચી શકતા નથી? કેમ શિષ્યોને બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થતું નથી? આમ તો જોવા જઈએ તો સદગુરુ ચરણે ગયા પછી, સદગુરુ પ્રત્યે શુદ્ધ ભાવ, શ્રદ્ધા, વિશ્વાસ રાખ્યા પછી જો શિષ્ય એકાગ્રતાથી નિયમિત રીતે ધ્યાન સાધનામાં બેસે તો શિષ્યની પ્રગતિ થાય જ. સદગુરુ કૃપાથી શિષ્યોની જો શુદ્ધ ઈચ્છા હોય તો શિષ્યોની કુંડલીની શક્તિ જાગૃત થાય અને શિષ્યોને અનુભૂતિઓ પણ પ્રાપ્ત થાય. તો કેમ આટલો અમૂલ્ય અવસર મળ્યો છે છતાં પણ કેમ શિષ્યો હતા ત્યાંના ત્યાં જ રહી જાય છે? કેમ કશું જ પ્રાપ્ત કરી શકતા નથી? એનું કારણ કયું? સાક્ષાત પરમાત્મા સામે છે, પરમાત્મા સમજાવે છે, પરમાત્મા અનુભૂતિ પ્રદાન કરે છે, પરમાત્મા ઉર્જા ચેતના આપે છે, તો કેમ શિષ્યો ગ્રહણ કરી શકતા નથી? કેમ પચાવી શકતા નથી? કેમ તેને હૃદયમાં ઉતારી શકતા નથી? કેમ? એનું કારણ કયું? આટલું બધું હોય અને જો તમે નીકળી ન શકો, જાગી ન શકો, તો એની પાછળનું કયું કારણ હોઈ શકે?
તમે સદગુરુ ચરણમાં જાઓ તો છો, સત્સંગ સાંભળો તો છો, ધ્યાનમાં બેસો તો છો, પણ ધ્યાન કેટલું? અડધો કલાકનું. અને બીજા જે 23.5 કલાક છે એમાં તમારું જીવન કેવું છે જરા અવલોકન કરીને જુઓ. તમે તમારું જ અવલોકન કરો કે એ અડધો પોણો કલાક કે એક કલાક ધ્યાન સાધના પછી મારું જીવન કેવું છે. સદગુરુ ચરણમાં જ્યારે મનુષ્ય જાય ને ત્યારે તે મનુષ્ય નથી હોતો, પણ પ્રાણી જ હોય છે. પ્રાણી સમાન તેનું વર્તન હોય છે, પ્રાણી સમાન તેનું જીવન હોય છે, પ્રાણી સમાન તેનું બોલવાનું હોય છે, પ્રાણી સમાન તેનું ચાલવાનું હોય છે, બધું પ્રાણી સમાન જ હોય છે. પણ સદગુરુ ચરણે જાય ને ત્યારે સદગુરુ તેને મનુષ્ય બનાવે છે. સદગુરુ બધું જ શીખવાડે છે, કેવી રીતે ખાવું, કેવી રીતે જમવું, કેવી રીતે બોલવું, કેવી રીતે ચાલવું, કેવી રીતે બેસવું, કેવી રીતે ઉઠવું, બધું જ સદગુરુ શીખવાડે છે. તમે કહેશો એ તો અમને પહેલાંય આવડતું હતું, પહેલાંય ચાલતા હતા, પહેલાંય બોલતા હતા, પહેલાંય રસોઈ બનાવતા હતા. પણ ના, પહેલાં તમે રસોઈ બનાવતા હતા પણ તમારું ચિત્ત બીજે, તમે સેવા કાર્ય કરતા હતા પણ તમારું ચિત્ત બીજે, તમે તમારું કાર્ય કરતા હતા તો પણ ચિત્ત બીજે, અને કાર્ય થાય છે એટલે એ કાર્ય બરાબર થતું ન હતું. તમારું ચિત્ત કોકવાર ભૂતકાળમાં તો કોકવાર ભવિષ્યમાં જતું રહેતું હતું. પણ હવે એવું નથી. હવે સદગુરુએ શીખવાડ્યું કે વર્તમાનમાં રહીને જે કાર્ય કરો એમાં જ ચિત્ત રાખવું, એ કાર્ય જ એકાગ્રતાથી કરવું, તો જ એ કાર્યમાં સફળતા મળે અને એ કાર્ય સરસ થાય. તો હવે સદગુરુએ વર્તમાનમાં જીવન જીવતા શીખવાડ્યું, બરાબર? હવે જે કાર્ય કરીએ એ પૂર્ણતાથી કરીએ છીએ, સંપૂર્ણતાથી કરીએ છીએ, અધૂરું અધૂરું નથી કરતા. તો સદગુરુએ આ સર્વ કાર્ય વર્તમાનમાં રહીને કેવી રીતે કરવા તે શીખવ્યું, તે જ્ઞાન આપ્યું.
સદગુરુએ મનુષ્ય બનાવ્યા. હવે પહેલાં જ્યારે સદગુરુ ચરણમાં તમે નહોતા જતા ત્યારે દરેક પ્રત્યે કોઈને કોઈ ભાવ રાખતા હતા. કોક માટે સારો, કોક માટે નરસો, કોક માટે ભાવ, કોક માટે કુભાવ. ઘણીવાર ગુસ્સો પણ રાખતા હતા, ક્રોધ પણ રાખતા હતા, અહંકાર પણ રાખતા હતા, રાગ દ્વેષ પણ રાખતા હતા, અરે વેરભાવ પણ રાખતા હતા. બરાબર? પછી સદગુરુ ચરણમાં આવ્યા એટલે સદગુરુએ દિવ્ય જ્ઞાન આપ્યું કે જુઓ, દરેકની અંદર આત્મતત્વ એક જ છે, પરમ તત્વ એક જ છે. નામ, રૂપ અને ગુણ દરેકના અલગ અલગ હોઈ શકે છે, પણ ભીતર જે તત્વ છે એ એક જ છે. તો તમારે તે તત્વ તરફ ધ્યાન આપવાનું, તે તત્વને જોવાનું. નામ, રૂપ, ગુણને બાદ કરી જે તત્વ છે ત્યાં ધ્યાન આપવાનું. તો કોઈના પ્રત્યે પણ તમને રાગ દ્વેષ નહીં થાય, ઈર્ષા નહીં થાય, અહંકાર નહીં થાય, કોઈના પ્રત્યે પણ નકારાત્મક વિચાર નહીં આવે. બરાબર? હવે સદગુરુએ આ આત્મદ્રષ્ટિ તો આપી, આ આત્મવિચાર તો આપ્યો, પણ શું તમે તે દ્રષ્ટિએ, તે આત્મભાવમાં, તે આત્મવિચારમાં ઊભા છો? જરા તમારું જ અવલોકન કરો તો. સદગુરુ આશ્રમમાં જ્યારે શિષ્યો જાય છે ત્યારે ત્યાં સદગુરુ દર્શન કરે છે, સદગુરુ પૂજન કરે છે, સદગુરુ અર્ચન કરે છે, સદગુરુ સત્સંગ સાંભળે છે, પછી બેસે છે અને પછી ક્યાંક ને ક્યાંક શિષ્યોના મનમાં રાગ દ્વેષ ખૂબ ઊભો જ છે કે આ કાર્ય કરે છે, આ કાર્ય નથી કરતી, હું આ કાર્ય કરું, આ કાર્ય હું જ કરીશ, આ આમ છે, આ તેમ છે. એટલે અંદરો અંદર શિષ્યો શિષ્યો એકબીજા પ્રત્યે જે રાગ દ્વેષ રાખે છે, જે વેર ભાવ રાખે છે, એ જ આધ્યાત્મિક માર્ગમાં મોટામાં મોટો અવરોધ છે.
ગુસ્સો અલગ છે અને વેરભાવ અલગ છે. કોઈએ તમને કંઈ કીધું અને તમે બોલી દીધું, બસ પછી એને યાદ નહીં કરવાનું, એ ગુસ્સો આવ્યો ને જતો રહ્યો. પણ વેરભાવ એટલે કે સામેવાળા વ્યક્તિનું અહિત વિચારવું, બુરું થાય એવું ઈચ્છવું, એ વેરભાવ છે. ધ્યાન રાખજો કે ગુસ્સો કરતાં કરતાં કોઈના પ્રત્યે પણ આવો વેરભાવ રાખતા નહીં, ચાહે એ આશ્રમમાં હોય, ચાહે ઘરમાં હોય, કે સગા સંબંધીમાં હોય, કે ભાઈ ભાઈમાં હોય, કે બેન બેનમાં હોય, ગમે તે હોય, પણ કોઈના પ્રત્યે આવો વેરભાવ રાખતા નહીં. નહીં તો આ જન્મમાં તમે વેરભાવ રાખશો, આગળના જન્મમાં એ વેરભાવ રાખશે, પછી તમે રાખશો, પછી એ રાખશે, એમ કરતાં કરતાં અનંત જન્મો વીતી જશે, પણ તમે આ ચક્રમાંથી મુક્ત થશો નહીં. માટે કોઈના પ્રત્યે પણ વેરભાવ રાખવો નહીં, કોઈનું અહિત થાય એવું વિચારવું નહીં, એવું બોલવું નહીં, એવો ભાવ રાખવો નહીં. સર્વનું સારું થાય, સર્વનું કલ્યાણ થાય એવો જ ભાવ રાખવો. કોઈ તમારું બુરું ઈચ્છે, તમારું અપમાન કરે તો પણ સામેવાળાનું સારું જ થાય તેવી જ ઈચ્છા રાખવી, તેવો જ ભાવ રાખવો, તો તમારું કલ્યાણ અવશ્ય થશે જ. અને ધ્યાન રાખો કે તમે હવે પરમાર્થ માર્ગના પથિક થયા. પહેલાં સાંસારિક માર્ગમાં હતા તો મન ફાવે તે કરતા હતા, મન ફાવે ત્યાં અહિત બોલતા હતા, અહિત વિચારતા હતા. ચલો, એ વખતે અજ્ઞાન દશા હતી, પણ હવે તો જ્ઞાનમાં છો, તો હવે ખૂબ જાગૃત રહો. આશ્રમમાં તમે જે પણ સદગુરુ સાનિધ્યમાં જતા હોય કે મંદિરમાં જતા હોય કે ગુરુદ્વારામાં જતા હોય, ત્યાં દરેક પ્રત્યે એક આત્મીય ભાવ કેળવો, એક શુદ્ધ ભાવ, એક પવિત્ર ભાવ કેળવો. કોઈ આગળ જતું હોય, આગળ વધતું હોય તો એને પ્રોત્સાહન આપો કે બહુ સરસ, ના કે એની ઈર્ષા કરો. ઈર્ષા રાખવાથી તમને કંઈ મળશે? ના. જે આગળ વધે છે એ પાછો આવશે? ના, એ તો આગળ વધશે જ, પણ તમે અટકી જશો. અને જો જે આગળ વધે છે એને તમે પ્રોત્સાહન આપશો, એનો સાથ આપશો, તો એ તો આગળ વધશે, જોડે જોડે તમે આગળ વધશો. તો તમારે તમારી પ્રગતિ માટે કોઈ આગળ વધતું હોય તો એનો વિરોધ કરવો જોઈએ નહીં, ઈર્ષા જરાય રાખવી જોઈએ નહીં, પણ ખુશ થવું જોઈએ કે બહુ સરસ આગળ વધે છે, એને મળે છે, બહુ સરસ, હે પરમાત્મા એને હજુ મળે એવી પ્રાર્થના કરો, તો તમે આગળ નીકળશો.
તો આવો શુદ્ધ, આવો પવિત્ર ભાવ જ આધ્યાત્મિક માર્ગમાં તમને આગળ લઈ જાય છે. વેર ભાવથી તો તમે ગુરુધારાથી દૂર થઈ જશો. જો શિષ્યો શિષ્યો પ્રત્યે વેર ભાવ રાખશો, શરીર ભાવ રાખશો, રાગ દ્વેષ રાખશો, ઈર્ષા ભાવ રાખશો ને, તો આ ગુરુધારા જે છે, જે ગુરુ તત્વનો ઓરા છે, જે સદગુરુ ચૈતન્યનો ઓરા છે, એ ઓરામાંથી તમે દૂર થઈ જશો અને પાછા હતા ત્યાંના ત્યાં જતા રહેશો. ઘણા એવા શિષ્યો છે કે જેમને 5-5, 10-10, 15-15 વર્ષ આશ્રમમાં સેવા કાર્ય કર્યું છે અને પછી રાગ દ્વેષ રાખી, ઈર્ષા રાખી, અહંકાર રાખ્યો, જેના કારણે ગુરુ શક્તિઓએ તેમને આ ગુરુધારામાંથી બહાર કાઢ્યા છે. એટલે એ નીકળી જ જાય, કચરો રહી ના શકે. આ તો શુદ્ધ ઓરા છે સદગુરુના, આ તો સકારાત્મક ઓરા છે. જો આ ઓરામાં, આ ધારા પર, આ ગુરુ ધારા પર રહેવું હોય તો સારું વિચારો, સારું બોલો, સારું કાર્ય કરો, સારી ભાવના રાખો, તો જ આ માર્ગે તમે આગળ વધી શકશો. ઘણી એવી નાની નાની વાત છે જેના કારણે શિષ્યો અટકી જાય છે. ક્યાંક જોવા જઈએ તો ઘર પરિવારમાં, કુટુંબમાં, પોતાના ઘરમાં જ એકબીજા પ્રત્યે નફરત જેવું છે, અણગમો છે, જેનાથી પણ આ માર્ગમાં તમારી પ્રગતિ અટકી જાય છે. મા બાપની સેવા કરવી, ધ્યાન રાખવું તે બાળકોનું કર્તવ્ય છે અને એ કર્તવ્યનું પાલન કરતા જો મા બાપ તમારા પર ખુશ છે, પ્રસન્ન છે, તો એની અસર પણ તમારી આધ્યાત્મિક પ્રગતિ પર થાય જ છે. એ શું બોલે છે એની સામું ન જોશો, પણ એમના હૃદયમાં તમારા પ્રત્યે કેવો ભાવ છે એની પર તમારી આધ્યાત્મિક પ્રગતિ રહેલી છે. માટે મા બાપ સાથે, ભાઈ બહેન સાથે સારા સંબંધો, સુમેળ સંબંધો રાખો. એટલે કે બહુ જ નહીં, પણ વેરભાવ ન રાખશો, કુભાવ ન રાખશો. હા, બરાબર, એવી રીતે બગાડવાનું નહીં. તમારે નીકળવાનું છે તો શાંતિથી અહીંયાથી નીકળી જવાનું. અહીંયાથી તમે હરિદ્વાર જવા માટે ટ્રેનમાં બેઠા તો ટ્રેનમાં તમે કોઈ જોડે ઝઘડો છો? ના. કોઈથી નારાજ થાવ છો? ના. કોઈ ગમે તે કહે તો તમે નહીં કહેતા કે હવે જવા દો ને, આપણે આપણું સ્ટેશન આવે ઉતરી જ જવું છે ને, કેમ મગજમારી કરવી, એવું જ કહો છો ને. તો આ પણ એક મૃત્યુલોકની ટ્રેન તો છે. આ ટ્રેનમાં ક્યારે કોણ ઉતરી જાય, ક્યારે કોણ ચડી જાય તે ક્યાં નક્કી છે? ક્યારે ઉતરવાનો સમય આવી જાય, ક્યારે મૃત્યુ આવી જાય, નક્કી જ નથી. તો મૃત્યુને હર હંમેશ સામે રાખી હંમેશા જીવનમાં સારું કાર્ય કરો, સારું વિચારો, સર્વ સાથે હળીમળીને શાંતિથી રહો, તો જ જીવન સાર્થક છે. જુઓ, જન્મની એ તમને ખબર ન હતી, હવે મૃત્યુની એ ખબર નથી, અરે આગળની પળની એ ખબર નથી, તો પછી ચિંતા શેની? વર્તમાનમાં રહો, ખુશ રહો, આનંદમાં રહો, પ્રસન્ન રહો, એ જ તો જીવન છે. તમારા હાથમાં છે શું? કશું જ તો નથી. આ શ્વાસા તમારા હાથમાં છે? ના, પરમાત્માના હાથમાં. હા, મહાપુરુષો છે જેમને આ સ્વરને સિદ્ધ કરેલા હોય છે અને સિદ્ધ સ્વર દ્વારા તે ઈચ્છા મૃત્યુ, એમની ઈચ્છા હોય ત્યારે શરીર છોડી વિશ્વચેતનામાં વિલીન થઈ જતા હોય છે. સ્વર જ્ઞાન પણ ખૂબ અદ્ભુત અને દિવ્ય છે. નિયમિત આ સ્વરો એક પછી એક ચાલતા જ હોય છે. કોઈ વાર ચંદ્રનાડી, કોઈ વાર સૂર્યનાડી, કોઈ વાર સૂક્ષ્મણા નાડી, અને આ નાડીઓ તમને સંકેત આપતી જ હોય છે. જો તમને સ્વર ઓળખતા આવડે તો આગળ શું થવાનું છે, શું યોગ્ય છે, શું અયોગ્ય છે, ક્યારે કયું કાર્ય કરવું, કયું કાર્ય ન કરવું, એ બધા જ સંકેત આ નાડીઓ આપતી જ હોય છે. જેમ કે રાત્રે ડાબા પડખે સૂવું જોઈએ તો જે જમેલું છે એ પાચન થાય છે સારી રીતે અને ઊંઘ પણ સારી આવે છે. જ્યારે બપોરે આરામ કરવો હોય તો જમણા પડખે સૂવું જોઈએ.
તો એ ખૂબ અદ્ભુત અને દિવ્ય છે. જ્યારે જળ પીવો, જ્યુસ પીવો, સૂપ પીવો તો ચંદ્રનાડીમાં પીવો જોઈએ. ચંદ્રનાડી એટલે ડાબી બાજુ ચંદ્રનાડી, જમણી બાજુ સૂર્યનાડી, અને બંને નાડી ચાલે ત્યારે સૂક્ષ્મણા નાડી કહેવાય છે. જમવાનું સૂર્યનાડીમાં તો જમેલું પાચન ખૂબ સરસ રીતે થાય છે. એટલે જે આપણો સમય ગોઠવેલો છે જમવાનો, એ એ પ્રમાણે જ ગોઠવેલો છે. આ રીતે નાડી પ્રમાણે જીવન જીવવાથી પણ ખૂબ લાભ થાય છે. તો જીવનમાં આ નાની નાની વાત જો અવલોકન કરવામાં આવે અને એને જો સુધારવામાં આવે તો શિષ્યોને ખૂબ જલ્દીથી પ્રગતિ થાય છે. માટે દરરોજ થોડો સમય એકાંતમાં બેસો અને પોતાનું જ અવલોકન કરો કે મારી અંદર કોઈના પ્રત્યે રાગ દ્વેષ છે, વેરભાવ છે, ઈર્ષા છે, મને અહંકાર છે. અવલોકન કરીને જુઓ, તરત જ જવાબ મળશે. અને જો હોય તો સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં જાગી એક આસન લઈ એની પર પલોઠીવાળી કે પદ્માસનમાં બેસી સામે દીપક પ્રગટાવી અને શુદ્ધ અને પવિત્ર ભાવે પરમાત્માને પ્રાર્થના કરો કે હે પરમાત્મા, મારો આ અવગુણ છે તેને દૂર કરો. આ વ્યક્તિ પ્રત્યે મને રાગ દ્વેષ થાય છે, માટે કૃપા કરો કે મને એવા નકારાત્મક વિચાર ન આવે. મને આ વાતોનો બહુ અહંકાર છે, તો કૃપા કરો પ્રભુ, હું તો નિમિત્ત માત્ર છું, જે છે એ તમારું જ છે. આવી પ્રાર્થનામાં બેસો. જેવી પ્રાર્થનામાં બેસ્યા, પ્રાર્થના કરી શુદ્ધ ભાવે કે તમારા અવગુણ દૂર થઈ જ જશે. તમે ધીરે ધીરે શુદ્ધ અને ચૈતન્ય થવા લાગશો. જુઓ, મૂળ સ્વરૂપ જીવાત્માનું તો શુદ્ધ બુદ્ધ ચૈતન્ય જ છે, એ ગમે તે હોય એ ચોખ્ખો જ છે. પણ જે અંતઃકરણ છે ને એ ઊંચું અને નીચું હોય છે. અંતઃકરણની સ્થિતિ ઉચ્ચ કક્ષાની અને નિમ્ન કક્ષાની હોય છે. તો જો નિમ્ન કક્ષાનું અંતઃકરણ હોય તો એને ઉચ્ચ કક્ષાનું અંતઃકરણ કરવાનું છે. ચિત્ત પણ, ચિત્તની શક્તિઓ બહુ વિશાળ છે, બહુ અદ્ભુત અને દિવ્ય છે. આ ચિત્ત તમારી પાસે જ રહેવું જોઈએ, એ ક્યાંય જવું જોઈએ નહીં. ચિત્ત વારે વારે ભટકે, ચિત્ત વારે વારે ભ્રમિત થાય, એને ઘણીવાર માનસિક રોગ પણ થઈ જતા હોય છે, ઊંઘ નથી આવતી. એટલે જુઓ, તમને વિચારો આવે ને એ વિચારો મન કરે અને વિચારો સાથે જે દ્રશ્ય દેખાવા લાગે ને એ ચિત્તમાં દેખાય. ચિત્ત જેટલું અંતર્મુખી રહે એટલું જ મજબૂત બને છે. તમે ધ્યાન રાખો કે તમારું ચિત્ત ક્યાં છે. જે કાર્ય કરો છો ત્યાં જ ચિત્ત રહેવું જોઈએ. બીજે આમ જઈ આવ્યું, આમ જઈ આવ્યું, આમ જઈ આવ્યું તો ચિત્તની શક્તિઓ ક્ષીણ થાય છે. પણ આ ચિત્તને અંતર્મુખી રાખવા માટે તો જન્મો જન્મની સાધનાની જરૂર છે. જન્મો જન્મ તપશ્ચર્યાથી, ધ્યાન સાધનાથી આ ચિત્ત અંતર્મુખી થાય છે. કેમ કે કેટલા જન્મોથી આ ચિત્ત બહાર જ છે, બહારના જગતમાં જ છે અને હવે તાત્કાલિક તેને અંતર્મુખી કરવું એના માટે ખૂબ કઠોર સાધનાની જરૂર છે. કઠોર એટલે ધ્યાન સાધના સતત એની આવશ્યકતા છે, તો ચિત્ત અંતર્મુખી થાય. હા, સદગુરુ કૃપાથી તો પલવારમાં ચિત્ત અંતર્મુખી થઈ જ જાય છે. પણ જો શિષ્યની લગ્ની હોય, પાત્રતા હોય અને સદગુરુની કૃપા હોય તો ચિત્તને અંતર્મુખી થતાં વાર લાગતી નથી. તો આ ચિત્ત જ્યારે અંતર્મુખી થાય, ચિત્ત જ્યારે ચૈતન્યમય થાય ને પછી એ મનુષ્ય મહાપુરુષ બને છે. પછી એ જે સંકલ્પ કરે ને એ પૂર્ણ થાય છે, જે ઈચ્છા કરે એ પૂર્ણ થાય છે. એની આવશ્યકતા પહેલાં બધું હાજર થઈ જાય છે. જ્યારે ચિત્ત ચૈતન્યમય બને ત્યારે, ચિત્ત ચૈતન્યમય બને એટલે તમારી પાસે સર્વ સિદ્ધિઓ આવી જાય છે. અહીંયા બેઠા બેઠા વિદેશનું કોઈ પણ વ્યક્તિનું બધું જ તમે બેઠા બેઠા જણાવી શકો છો, એટલે શક્તિ ચિત્તમાં રહેલી છે. પણ આ ચિત્તને આ કળિયુગમાં ભીતર રાખવું એ જ સાધના છે, એ જ તપશ્ચર્યા છે. અને આ તપશ્ચર્યામાં, સાધનામાં જે આગળ આગળ નીકળતા ગયા એ જ પરમ ગતિએ પ્રયાણ કરીને પોતાની મંજિલ સુધી પહોંચી જાય છે. તો આધ્યાત્મિક માર્ગમાં બીજાનું અવલોકન છોડો, પહેલાં પોતાનું અવલોકન કરો કે મારામાં શું ભૂલ છે, મારામાં શું ખામી છે, બસ, અને એને સુધારવા માટે પ્રાર્થના કરો, જેથી તમારી ખૂબ જલ્દીથી પ્રગતિ થશે. દરેક પ્રત્યે શુદ્ધ ભાવ, સકારાત્મક ભાવ, સારો ભાવ, સર્વનું સારું થાય, સર્વનું કલ્યાણ થાય એવી ભાવના રાખવાથી તમારી પ્રગતિ ખૂબ ઝડપથી થાય છે.
તો આ જ્ઞાનને હૃદયમાં ઉતારો, જેથી આપ સર્વનું કલ્યાણ થાય. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.